બોડેલી પોલીસની મોટી કાર્યવાહી, ભારતીય બનાવટના વિદેશી દારૂનો 5,53,000 લાખનો મુદ્દામાલ ઝડપાયો. નમસ્કાર દર્શક મિત્રો, સરદારનો અવાજમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના બોડેલીમાં દારૂબંધીના કાયદાની અમલવારીને વધુ મજબૂત બનાવતા બોડેલી પોલીસને વધુ એક મોટી સફળતા મેળવી છે. બોડેલી પોલીસ દ્વારા ગુપ્ત બાતમીના આધારે અંજામ અપાયેલી કાર્યવાહી દરમિયાન મોટી માત્રામાં ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો પકડી પાડવામાં આવ્યો છે. ઝડપાયેલા મુદ્દામાલની કુલ કિંમત અંદાજે 5,53,600 રૂપિયા થાય છે. પોલીસ આ કાર્યવાહી વડોદરા વિભાગના પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ તથા છોટાઉદેપુર જિલ્લાના પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખના માર્ગદર્શન તથા સ્પષ્ટ સૂચનાઓના આધારે હાથ ધરી હતી. તેમણે દારૂબંધી તથા જુગાર જેવી ગુનાહિત પ્રવૃત્તિઓને સંપૂર્ણ રીતે નેસ્તનાબૂદ કરવા માટે પોલીસ તંત્રને ચોક્કસ કાર્યવાહી કરવા સૂચના આપી હતી. આ સૂચનાને અનુસરતા બોડેલી ડિવિઝનના મદદનીશ પોલીસ અધિક્ષક ગૌરવ અગ્રવાલના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર BS ચૌહાણના અને તેમના સ્ટાફ વિવિધ ટીમોને બનાવી સર્વેલન્સ કામગીરી હાથ ધરી હતી. હેડ કોન્સ્ટેબલ વિજયકુમાર મનહરભાઈ ને મળેલી બાતમીના આધારે બોડેલી પોલીસ ટીમ વાંદરડા ગામની સીમા તરફ ચેકિંગ શરૂ કર્યું. ત્યાં રોડની જમણી બાજુ એક સફેદ કલરની Swift car register number GJ 17 AH 3230 શંકાસ્પદ રીતે ઊભી જોઈ પોલીસને જોઈ ગાડીનો ચાલક ફરાર થઈ ગયો. ગાડીની તલાશી લેતા અંદરથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ મળી આવ્યો તેમ જેમાં ખાસ કરીને ગોવા સ્પિરિટ ઓફ સ્મૂથનેસ વિસ્કી 180 મિલીની કુલ 1550 બોટલો, અંદાજિત કિંમત 1,98,400, માઉન્ટ 6000 સુપર સ્ટ્રોંગ બિયર 500 મિલીની ટીનના કુલ 480 નંગ, અંદાજિત કિંમત 55,200. આ રીતે કુલ 2030 નંગ દારૂની નાની મોટી બોટલો મળી આવી, જેની કિંમત 2,53,600 થાય છે. સાથે સાથે દારૂની હેરાફેરી માટે ઉપયોગી લેવાઈ રહેલી કારની કિંમત 3 લાખ ગણાતા કુલ મુદ્દામાલ 5,53,600 થયો છે. ફરાર આરોપી આ સ્થળ પરથી ફરાર થઈ ગયો છે. તેની ઓળખ અને પકડ માટે પોલીસે કામગીરી શરૂ કરી છે. સારી કામગીરી કરનાર પોલીસ સ્ટાફ સમગ્ર કાર્યવાહી માટે બોડેલી પોલીસ સ્ટેશનના અધિકારીઓ અને સ્ટાફને કામગીરી કરી આપી છે. અંતે છોટાઉદેપુર જિલ્લામાં દારૂબંધીના કાયદાને લાગુ પાડવા માટે પોલીસ તંત્ર સતત સતર્ક છે અને આવનારા સમયમાં પણ આવા ગુનાઓ સામે સખત કાર્યવાહી કરવા આવશે તેમ અધિકારીઓએ જણાવ્યું છે. રિપોર્ટર શકીલ બલોચ દ્વારા છોટાઉદેપુર. આવી વધુ માહિતી માટે જોડાયેલા રહો સરદારનો અવાજ સાથે.